વિરોધ પક્ષો એવો હતો કે એનું બહુ મજબૂતાઈથી આગળ વધીશું. બાલકનાથ, બીજા બધા જુદો જુદો શબ્દો વાપરે તો મારે બાલકનાથ જ કહેવું પડે. અને વિરોધ પક્ષના નેતા તરીકે શું ભૂમિકા હોય, વિરોધ પક્ષના નેતા તરીકે હાઉસની અંદર કેવી રીતના એનું ભાષણ હોય એને ખબર નથી. તો દેશનું કઈ રીતના ભલું કરવાનું છે? વિરોધ પક્ષોની જેટલી જે આપણે માને છે ને એટલા તાકાતવાન નથી, કશું દમ નથી. મેં જોયું છે આજે હાઉસ ચાલ્યું, કારણ કે મારા તો વર્ષોનો અનુભવ છે. વિરોધ પક્ષમાં કોઈ દમ નથી. રાષ્ટ્રના હિત માટે, પ્રજાની, દેશની પ્રજા માટે, રાષ્ટ્રના કલ્યાણ માટે શું કરી શકાય, જે વિરોધ પક્ષોનો જે રોલ હોવો જોઈએ એમાં સાવ નિષ્ફળ ગયા છે.
રાજપીપળા સરદાર ટાઉન હોલ ખાતે ભરૂચ અને છોટાઉદેપુર લોકસભાના બંને સાંસદો મનસુખ વસાવા અને જશુ રાઠવાનો મતદાતા અભિવાદન સમારોહ યોજવામાં આવ્યો, જેમાં કાર્યકર્તાઓ, પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા અને આભાર માન્યા બાદ પ્રતિભાવ ભરૂચના સાંસદ મનસુખ વસાવાએ લોકસભામાં રાહુલ ગાંધીને બાલકનાથ કહી રાહુલ ગાંધી સામે આકરા પ્રહારો કર્યા છે, જેની ચર્ચાએ અત્યારે રાજનીતિમાં જોર પકડ્યું છે. આ સમારોહ યોજવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા અને બાલકનાથનો શબ્દ છે મનસુખ વસાવાએ રાહુલ ગાંધી માટે કર્યો હતો, જેને લઈને અત્યારે રાજનીતિમાં ખળભળાટ મચી ગયો છે અને પ્રતિક્રિયાઓ પણ આવી રહી છે. આ વખતે લોકસભાની ચૂંટણીનો જંગ ખૂબ જ સરસ રીતે જામેલો જોવા મળ્યો અને એવામાં રાહુલ ગાંધીની જે મહેનત હતી એ રંગ લાવી હોય ગુજરાતમાં એવું લાગી રહ્યું છે, કારણ કે અહીં કોંગ્રેસ બેઠી થઈ છે. 26માંથી 26 બેઠકો પ્રાપ્ત કરવાનું લક્ષ્યાંક ભારતીય જનતા પાર્ટીએ રાખ્યો હતો, પરંતુ બનાસકાંઠા એક બેઠક એવી રહી જ્યાં ગાબડું પડ્યું અને ગેનીબેન ઠાકોર વિજયી થયા. ગેનીબેન ઠાકોર વર્સિસ રેખાબેન ચૌધરી વચ્ચેનો આ જંગ હતો, જે ખૂબ જ રસપ્રદ રીતે જામેલો જોવા મળ્યો અને વર્ષો બાદ કોંગ્રેસનું સપનું છે પૂર્ણ થયું અને માત્ર એક બેઠક હાંસલ કરવામાં કોંગ્રેસને સફળતા મળી. જો કે તે માટે મહેનત પણ ખૂબ જ કોંગ્રેસે કરી હતી. ભારત જોડો ન્યાય યાત્રા પણ ગુજરાતમાંથી નીકળી પસાર થઈ, જેને લઈને એવી ચર્ચાઓ પણ વહેતી થઈ હતી કે કદાચ આદિવાસી પટ્ટા પર એ યાત્રાની અસર જોવા મળી શકે છે, પરંતુ એવું કંઈ થયું નહીં. ભરૂચની ખાસ આપણે વાત કરીએ તો ભરૂચ લોકસભા બેઠક પણ જે હતી એ સેન્ટર ઓફ અટ્રેક્શન હતી. ત્યાં ઇન્ડિયા અલાયન્સ હેઠળ ચૈતર વસાવા જે ઉમેદવાર હતા એ મેદાનમાં હતા અને તેમની સામે મનસુખ વસાવા હતા. મનસુખ વસાવાએ જ્યારે કાર્યકર્તાઓને સંબોધન કર્યું ત્યારે રાહુલ ગાંધી પર ખૂબ જ આકરા પ્રહારો કર્યા. આ thanks ગિવિંગનો જે કાર્યક્રમ હતો તે યોજવામાં આવ્યો હતો, જેની ચર્ચા અત્યારે ચારેકોર ચાલી રહી છે. ત્યારે મનસુખ વસાવાએ શું કહ્યું હતું સાંભળીએ.
વિરોધ પક્ષો એવો હતો કે બહુ મજબૂતાઈથી આગળ વધીશું. અને બાલકનાથ, બીજા બધા બીજો શબ્દો વાપરે તો મારે બાલકનાથ જ કહેવું પડે. અને એને વિરોધ પક્ષના નેતા તરીકે શું ભૂમિકા હોય, વિરોધ પક્ષના નેતા તરીકે હાઉસની અંદર કેવી રીતના એનું ભાષણ હોય એ એને ખબર નથી. તો દેશનું કઈ રીતના ભલું કરવાનું છે? વિરોધ પક્ષોની જેટલી જે આપણે માને છે ને એટલા તાકાતવાન નથી, કશું દમ નથી. મેં જોયું છે આજે હાઉસ ચાલ્યું, કારણ કે મારા તો વર્ષોનો અનુભવ છે. વિરોધ પક્ષમાં કોઈ દમ નથી. રાષ્ટ્રના હિત માટે, પ્રજાની, દેશની પ્રજા માટે, રાષ્ટ્રના કલ્યાણ માટે શું કરી શકાય, જે વિરોધ પક્ષોનો જે રોલ હોવો જોઈએ એમાં સાવ નિષ્ફળ ગયા છે.
તો આ તો થઈ રાહુલ ગાંધી વિશેની વાત. ત્યારે ચૈતર વસાવા પર પણ આકરા પ્રહારો કર્યા છે, ટીકા કરી છે ચૈતર વસાવાની કામગીરીની જે અત્યારે તેઓ કરી રહ્યા છે. થોડા સમય પહેલા જ ટ્રાઇબલ મ્યુઝિયમ ખાતે તેઓ પહોંચ્યા હતા અને ભારતીય જનતા પાર્ટી પર આકરા પ્રહારો કર્યા હતા કે 6 વર્ષ જેટલો સમય થઈ ગયો છે છતાં પણ હજુ સુધી તંત્ર દ્વારા આ મ્યુઝિયમ કમ્પ્લીટ કરવામાં નથી આવ્યું. જે બજેટ છે એ વધારવામાં આવી રહ્યું છે પરંતુ કામગીરી છે એ પૂર્ણ નથી કરવામાં આવી રહી. તો આજ તેમના રિયાલિટી ચેક પર મનસુખ વસાવાએ વળતો પ્રહાર કર્યો છે અને ખાસ ચૈતર વસાવાને પણ સંદેશ પહોંચાડવાનો પ્રયત્ન કર્યો હોય તેવું લાગી રહ્યું છે. મનસુખ વસાવાએ શું કહ્યું છે સાંભળીએ.
સભામાં કેટલાક ધારાસભ્યો અને કેટલાક સંગઠનના લોકોએ પાર્ટી વિરોધ કામગીરી છે, 2-3 દિવસથી નણામી પત્રિકા બજારમાં ફરતી થઈ છે, તો તમારે શું?
હવે એ તો પાર્ટીનો વિષય છે, એ પાર્ટીના ધ્યાન પર બધું ગયું છે. પાર્ટી જે આવા કોઈ પણ હશે, જો ભાઈ આ દરેક જગ્યાએ રાજનીતિની અંદર એ રહેવાનું જ છે એ, અને એ અહીંયા પૂરતું નથી, આખા બધી જગ્યાએ અને બધી જ પાર્ટીમાં આવું થતું હોય છે. તો આવા જે પણ અમારા ધ્યાનમાં હશે એ અમે પાર્ટીને યોગ્ય જગ્યાએ અમે ધ્યાન લાવીશું ને કોઈ આવી ભવિષ્યમાં કોઈ ભૂલ નહીં કરે એ એની ચિંતા કરીશું.
પાર્ટીમાં રહીને નુકસાન કરે તે લોકોને શું કહેવું મેસેજ?
નહીં નહીં, તો સમયની સાથે એ લોકો સુધરી જાય એ જ અપેક્ષા રાખી. બીજું તો જીતવાના જીતી ગયા છે, અમે જીતી ગયા છે.
સાહેબ, સ્પીચમાં તમે એવું પણ કહ્યું કે જે ઉઘરાણું કરવા વાળા લોકો નીકળી પડ્યા છે, કયા લોકો?
એ તમને બધા મિત્રોને ખબર છે કે કોઈ પોતાનું ઘર હાચવવાના બદલે ડેડિયાપાડા વિસ્તારની અંદર એટલા બધા પ્રશ્નો છે, તે પ્રશ્નો સોલ્વ કરવાના બદલે બીજી બીજી જગ્યાએ કાંઈક ને કાંઈક સરકારની કે બધી ટીકા ટિપ્પણી કરે છે, કામગીરી ક્યાં નબળું છે બધું શોધવા નીકળી પડ્યા છે. કોરી ઉદ્યોગમાં કે રેડ પાડીશું, રેતી ઉદ્યોગ સાથે જોડાયેલા ત્યાં અમે રેડ પાડીશું, જનતા રેડ કરીશું. આનો મતલબ શું ભાઈ? આનો મતલબ શું? આનું નાક દબાવવાનો, પૈસા ઉઘરાવાના આ લોકોના ધંધા છે.
સાહેબ, ટ્રાઇબલ મ્યુઝિયમની પણ એમણે મુલાકાત લીધી.
મનસુખભાઈ,
ટ્રાઇબલ મ્યુઝિયમ માટે આપ શું કહેશો, કેટલા વખતથી બંધ છે?
એ બધું જ મેં ગઈકાલે પણ કીધું, ટ્રાઇબલ મ્યુઝિયમ અધૂરું છે, પૂર્ણ થવું જોઈએ. ગઈકાલની પ્રદેશ સરકારની જે મિટિંગ હતી કુબેર ડિંડોરની હાજરીમાં મેં કીધું, અને ટ્રાઇબલ યુનિવર્સિટી જે પ્રકારે એનો જે ઉદ્દેશ્ય છે તે પ્રકારે ચાલવું જોઈએ એ પણ વાત કરી. અમે સરકારના જે મુદ્દા જે છે સરકારમાં યોગ્ય જગ્યાએ રજૂઆત કરીએ છીએ. એટલે આ લોકો જે સોબાજી કરે છે એમને પણ મારી નમ્ર વિનંતી, પ્રશ્નો છે ભાઈ, પણ પ્રશ્નો યોગ્ય જગ્યાએ રજૂઆત કરો. સોબાજી કે જનતા રેડ કરવાથી કોઈ મતલબ નથી.
ચૈતર વસાવા તો મુલાકાત લીધી, મનસુખ વસાવા મુલાકાત લેશે ટ્રાઇબલ?
કારણ કે 2018થી સાહેબ, 2018થી લોકાર્પણ, ભૂમિપૂજન ઉપર ટ્રાઇબલ મ્યુઝિયમ કેટલા વખતથી કામ અધૂરું છે?
મેં અનેક વખત મુલાકાત લીધી છે, મેં અનેક વખત
ઘણા સમયથી અટકી ગયું અને એનું બજેટ લગભગ અઢી ગણું થઈ ગયું છે અત્યારે.
એનો કોન્ટ્રાક્ટના લઈને એને કોન્ટ્રાક્ટ બદલાવાથી ઘણા બધા પ્રશ્નો નાના શું છે કે આર્કિટેક્ટથી માંડીને ઘણા બધા પાસાને ધ્યાનમાં લેવું પડી બાબત છે. અને એનો ગઈકાલે જ મેં યોગ્ય જગ્યાએ રજૂઆત કરી છે, બધા જ મિત્રોને ખબર છે. અને સમય સમય સાથે પૂર્વ જે મંત્રીઓ થઈ ગયા એમની સાથે પણ મેં મુલાકાત લીધી છે. અને હજુ આવનારા દિવસોમાં જે સરકારનો જે ઉદ્દેશ્ય છે ટ્રાઇબલ મ્યુઝિયમનો કે ટ્રાઇબલ યુનિવર્સિટીનો, એ સંપૂર્ણ રીતના જળવાશે. અને વિશ્વાસ સાથે કહું, આ ભારતીય જનતા પાર્ટી કરી શકે ટ્રાઇબલ યુનિવર્સિટીનો પ્રોજેક્ટ કે tribal museum Bharatiya Janata party સિવાય બીજો કોઈ ના કરી શકે. અને જે આખો પ્રોજેક્ટ છે એ અમે પૂર્ણ કરીશું.
ધન્યવાદ, આભાર.
તો ગુજરાતની રાજનીતિમાં ચૂંટણી પૂર્ણ થયા બાદ વાણી વિલાસ અને ખાસ કરીને વાકયુદ્ધ છે એ શરૂ થઈ ગયા છે. આરોપ પ્રત્યારોપની રાજનીતિની શરૂઆત પણ થઈ ચૂકી છે. ત્યારે જોવું ખૂબ જ રસપ્રદ રહેશે કે આવનારા દિવસોમાં આ નેતાઓ કેટલા રંગ બતાવે છે અને જનતાના વારે કેટલા આવે છે. અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. ફરી મળીશું. નમસ્કાર.